ભરૂચના કસક સર્કલ નજીક ગટર સાફ કરવા આવેલો ભરૂચ નગરપાલિકાનો જ ટેમ્પો ફસાયો. ભરૂચ કસક સર્કલ નજીક ગટર સાફ કરવા આવેલો ભરૂચ નગરપાલિકાનો જ ટેમ્પો ગટરમાં ફસાયો હતો. છેલ્લા બે દિવસથી અત્યંત દુર્ગંધયુક્ત ગટરના પાણીની સફાઈ કરવા પાલિકા તંત્ર પહોંચ્યું હતું, ત્યાં લોકો તો ફસાઈ જ રહ્યા હતા, ત્યાં જ ભરૂચ નગરપાલિકાનો ટેમ્પો પણ ફસાઈ ગયો હતો. ભરૂચ જિલ્લામાં અવિરત વરસાદ વરસતા ભરૂચ શહેરના કસક સર્કલ પાસે ગટર ઓવરફ્લો થતાં મુખ્ય માર્ગ ઉપર ગટરના પાણી ફરી વળ્યા હતા, જેને પગલે છેલ્લા બે દિવસથી વાહન ચાલકો હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે ચોવીસ કલાકથી પર વધુ સમય થયો હોવા છતાં ગટરના દૂષિત પાણી યથાવત જોવા મળ્યા હતા. બે બે દિવસ સુધી આ પા આ સ્થિતિમાં લોકોએ વિતાવ્યા બાદ ભરૂચ નગરપાલિકા તંત્ર એક્શનમાં આવ્યું હતું અને દુર્ગંધયુક્ત ગટરની સફાઈ કરવા પહોંચ્યું હતું, પરંતુ સફાઈ કરવા આવેલા ભરૂચ નગરપાલિકાનો ટેમ્પો જ ગટરમાં ફસાઈ ગયો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.